પ્રધાનમંત્રીએ મહિલાઓને લાભને લઈને અનેક યોજનાઓ અને કાર્યો કર્યા છે, ત્યારે હાલમાં પ્રધાનમંત્રીના આત્મનિર્ભર નારી શક્તિ અભિયાન અંતર્ગત કેન્દ્રશાસિત પ્રદેશ દમણની અલગ અલગ ગ્રામ પંચાયતોની મહિલાઓને પાપડ ઉદ્યોગ શરૂ કરવા માટે મશીનનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત પ્રમોટ કરવા મહિલા સ્વયં સહાયતા સમૂહના સભ્યોને પ્રશાસક પ્રફુલ્લ પટેલના માર્ગદર્શનમાં સેલ્ફ હેલ્પ ગ્રુપને ત્રણ પાપડ બનાવવાના મશીન આપી મહિલાને આત્મનિર્ભર અભિયાનનો પ્રારંભ કરાયો હતો. જે મહિલાઓ આત્મનિર્ભર બનીને પોતાના પગ પર ઊભી રહેવા ઈચ્છતી હોય તેવી મહિલાઓ આ યોજનામાં ભાગ લઈ શકે છે. જેમાં અત્યાર સુધીમાં દમણ જિલ્લા પંચાયત અંતર્ગત ત્રણ જૂથમાં પંદરસો જેટલી મહિલાઓને રોજગારી પ્રાપ્ત થઈ છે. અભિયાનનું સંચાલન કરનારી જિલ્લા પંચાયત સભ્ય ફાલ્ગુનીબેન પટેલ આ અભિયાન હેઠળ અનેક ગામોમાં સેલ્ફ હેલ્પ ગ્રુપની રચના કરી ગૃહ ઉદ્યોગના માધ્યમથી આત્મનિર્ભર બનવા માટે કામ કરી રહ્યા છે. આ યોજનાને લઈને જિલ્લા પંચાયતના સભ્ય ફાલ્ગુનીબેન પટેલે કંઈક એવું જણાવ્યું કે કોરોના કાળ દરમિયાન આ વિસ્તારની ઘણી મહિલાઓ બેરોજગાર બની હતી, તો મહિલાઓને રોજગારી પ્રાપ્ત થાય તે માટે ત્રણ ગ્રુપને પાપડ બનાવવા માટેના મશીન આપી દીધા છે, જ્યારે બીજા એકસો પચીસ ગ્રુપની પંદરસો જેટલી મહિલાઓને ટ્રેનિંગ બાદ રોજગારી મળી રહે તે માટેના પ્રયત્નો શરૂ કરી દીધા છે. કોરોના કાળ દરમિયાન ઘણા લોકોએ ઘણી મુસીબતોનો સામનો કર્યો છે, જેમાં ઘણી મહિલાઓ બેરોજગાર બની ગઈ હતી, કારણ કે દમણ એક ટુરિસ્ટ પોઈન્ટ છે, પરંતુ છેલ્લા બે વર્ષથી લોકડાઉનને કારણે અહીંના વેપાર ધંધા ઠપ થઈ ગયા છે. એવામાં દમણ પ્રશાસક તરફથી શરૂ થયેલું આ અભિયાન ઘણી મહિલાઓ માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે.
ઓકે, યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન છે કે ભારત દેશની દરેક ગ્રામીણ મહિલાઓ આત્મનિર્ભર બને, તો એના માટે અમારા દમણના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ, જેમણે મોદીજીનું સ્વપ્નને દમણની ધરતી પર ધરાતલ પર ઉતાર્યું છે અને એમના માર્ગદર્શનથી આજે અમે દમણમાં I think one twenty one hundred twenty five S H G ગ્રુપો બનાવ્યા છે, જેમાં નાની દમણ અને મોટી દમણની બધી જ બહેનો આવી જાય છે અને એમાં I think one thousand to fifteen hundred સુધીની મહિલાઓ જોડાઈ છે. અને એ એસએચજીની બધી જ બહેનોને અમે જાગૃત કરી છે ઘરે ઘરે જઈને, અને આજે જાગૃત કરીને બહેનો આત્મનિર્ભર બનવા માટે એમને અમે ત્રણ જે એસએચજી ગ્રુપને મશીન પણ પ્રોવાઈડ કર્યા છે પાપડ બનાવવા માટે. અને ભાગ્યલક્ષ્મી ગૃહ ઉદ્યોગ, તુલસી ગૃહ ઉદ્યોગ અને અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગ, આમ ત્રણ જગ્યાએ અમે એસએચજી ગ્રુપને મશીન પ્રોવાઈડ પ્રોવાઈડ કર્યા છે. અને એ મશીન પ્રોવાઈડ કર્યા પછી એમને ટ્રેનિંગ આપવામાં આવી કે બહેનો પાપડ તો બનાવવા માટે I think ગ્રામીણ મહિલાઓને આવડે જ છે, પણ એ પાપડને હજુ બધી કેવી રીતથી ટેસ્ટી બનાવી શકાય, એની પ્રોડક્ટને હજુ કેવી રીતથી આગળ પ્રોગ્રેસ કરી શકાય, એના માટે અમે એમને પાપડની ટ્રેનિંગ પણ આપી. અને ટ્રેનિંગ આપ્યા પછી પાપડનું પેકેજિંગ કેવી રીતથી અને સારી રીતથી કરી શકાય, એનું લેબલિંગ અને માર્કેટિંગ કેવી રીતથી થઈ શકે, એ માટે બહેનોને અમે પાપડ પેકેજિંગની પણ ટ્રેનિંગ આપી છે. અને એ ટ્રેનિંગ આપ્યા પછી બહેનોને એના પહેલાં મશીન પણ પ્રોવાઈડ કરી દીધા અને એના પછી ફૂડ સેફ્ટીનું સર્ટિફિકેટ પણ અમે બનાવી દીધા. અને આજે બહેનો તમે જોઈ રહ્યા છો, અહીંયા બહેનો પાપડ બનાવવા માટે રેડી છે અને પાપડ બનાવી રહી છે અને બહેનો આત્મનિર્ભર બની ગઈ છે. તો અમારા થ્રીડીના માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શનથી આજે અમે દમણની તમામ બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે જઈ રહ્યા છે. અને I think forty forty જે ભાગ્ય ગૃહ ઉદ્યોગની બહેનો છે, ટ્વેન્ટી ફાઇવ તુલસી ગૃહ ઉદ્યોગની બહેનો છે અને એઇટ ટુ ટેન એ અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગની બહેનો છે. આમ કરીને ટોટલ અમે ફિફ્ટી ટુ સિક્સટી બહેનોને અમે આત્મનિર્ભર બનાવી દીધી છે. અને આ જ જે ત્રણ જગ્યાએ જ અમે ફર્સ્ટ કે મશીન આપ્યા, એનો એક તાત્પર્ય છે કે અમારા જે દમણના પ્રશાસનિક અધિકારીઓ છે એમના જોડે અમે બેઠીને મિટિંગ કરી કે એક સાથે દમણની બધી બહેનોને મશીન ન આપતા પહેલાં અમે ત્રણ બહેનોને, ત્રણ ગ્રુપના એસએચજી બહેનોને મશીન આપ્યા, કેમ કે અમે એક ટાર્ગેટ લઈને ચાલીએ છીએ કે આપણે જોઈશું કે ફર્સ્ટ આપણે ત્રણ ગ્રુપને મશીન આપીશું અને એ લોકો કેવી રીતે કામ કરશે અને કેવી રીતે એ લોકો પ્રોડક્શન કરશે, માર્કેટિંગ કરશે અને એ લોકોનું વેચાણ કેવી રીતે થશે, બહેનો કેવી રીતે યુનિટી સાથે કામ કરે છે, એના માટે અમે ત્રણ વિલેજને ચોઈસ કર્યા અને એના પછી દમણની તમામ એસએચજી ગ્રુપોને મશીન પ્રોવાઈડ કરવામાં આવશે. બહેનોનો જે ઇન્ટરેસ્ટ હશે એ પ્રમાણે એમને મશીન પ્રોવાઈડ કરવામાં આવશે. જેમ કે સ્ટિચિંગ, સીવન ક્લાસ માટે ટ્રેનિંગ આપીને મશીન આપીશું, મશરૂમ માટે ટ્રેનિંગ આપીને એમને મશરૂમના કીટ પ્રોવાઈડ કરીશું, પાપડ માટે છે તો પાપડના મશીન અમે આપ્યા જ છે, તો એ રીતથી આગળ એમને પ્રોત્સાહિત કરીશું. દમણના જે અધિકારીઓ છે એ પણ ખૂબ સહયોગ કરે છે અને અમારા માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન અને સહયોગ અમને નિરંતર મળતો રહ્યો છે અને અમે ભવિષ્યમાં પણ ચાહીએ છીએ કે એમનું માર્ગદર્શન અમને મળતો રહે. અને અમે જ્યારે અન્નપૂર્ણા ગૃહ ઉદ્યોગની બહેનોને પ્રફુલભાઈ પટેલ પાસે લઈ ગયા હતા તો એમણે બહેનોનો ઉત્સાહ વધાવતા હજુ આગળ મશીનરી, જે એડવાન્સ મશીનરી કેવી રીતથી પ્રોવાઈડ કરવામાં આવે, જેમાં પાપડ ઓટોમેટિક બની જશે અને ડ્રાય પણ થઈ જશે, તાકી એની પ્રોડક્ટ હજુ વધારે પ્રોગ્રેસિવ થઈ શકે અને એનું માર્કેટિંગ પણ ફર્સ્ટ ક્લાસ થઈ શકે, એના માટે પણ સાહેબે ખૂબ ચિંતા કરી છે અને બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ એકદમ તત્પર છે. અને મારી દમણની બધી બહેનો પ્રતિ હું એમનો આભાર વ્યક્ત કરું છું અને અમારા માનનીય યશસ્વી પ્રધાનમંત્રીનો પણ હું આભાર વ્યક્ત કરું છું.